નમસ્કાર દર્શક મિત્રો, હું છું બ્રિજેશ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો અમારી YouTube channel Vyas entertainment. મિત્રો, આજે અમે આવ્યા છીએ સાવરકુંડલાથી 16 કિલોમીટર દૂર આવેલા જૂના સાવર ગામની મુલાકાતે અને ત્યાં તો ખાસ કરીને ગોપીનાથજી કોઠી આઈસ્ક્રીમની જે અહીંયા પ્રખ્યાત છે કે એ લોકો કોઠીનો એકદમ નેચરલ ગાયના અને ભેંસનું જે દૂધ હોય એમાંથી પ્યોર નેચરલ આઈસ્ક્રીમ બનાવે છે. તો મેં સાંભળ્યું કે આ કોઠીનો એકદમ નેચરલ આઈસ્ક્રીમ અહીંયા મળે છે, એટલે અને દૂર દૂરથી બધા અહીંયા રાત્રે તો મેળાવડા જેવું હોય છે કે બધા આઈસ્ક્રીમનો ટેસ્ટ કરવા માટે આવે છે અને એકદમ આ એરિયામાં પ્રખ્યાત છે ગોપીનાથજી આઈસ્ક્રીમ. તો ચાલો હવે રૂબરૂમાં જ તે ફેક્ટરી જોઈએ આઈસ્ક્રીમની અને શું શું એ લોકો બનાવે છે એ બધું રૂબરૂ એના ઓનર સાથે સંજયભાઈ લહેરી સાથે વાત કરશું આપણે. તો આપણે ચાલો રૂબરૂમાં જ મુલાકાત લેશું. આ મિત્રો, આ કોઠીનો આઈસ્ક્રીમ અત્યારે તૈયાર થઈ રહ્યો છે. આ રીતે બિલકુલ નેચરલ રીતે આ લોકો તૈયાર કરે છે આઈસ્ક્રીમ અને એકદમ સ્વચ્છતા અને હાઇજેનિકતાનો પૂરેપૂરો ખ્યાલ રાખે છે. અને સાથે આ લોકો અહીંયા દરેક ઋતુ વાઇઝ, શિયાળો હોય ધારો કે તો એમાં ગુંદર પાક છે, અડદિયા છે, ચોખા ઘીના, રબડી છે, પછી ટોપરા પાક છે, એ બધું શુદ્ધ અને સાત્વિક બનાવે છે. જો અહીંયા અડદિયા થઈ રહ્યા છે નેચરલ ચોખા ઘીના. માલિક પોતે જ તે મહેનતથી બનાવે છે પ્રોસેસ કરીને, ગુણવંતભાઈ લહેરી.
આ અડદિયા થઈ રહ્યા છે નેચરલ શુદ્ધ ઘીના. અને બારે માસ અહીંયા પ્યોર માવાના પેંડા પણ મળે છે, નેચરલ ગાયના દૂધના. તો એ પ્રોસેસ પણ અમે આપને બતાવશું. આ એમનું મશીન છે.
ભેંસના દૂધનો ભેંસના દૂધનો એમાં બને દૂધ નાખીને એ ખાંડ નાખી દેવાની અને જાતે ભર્યા કરે, જામી જાય એટલે કાઢી લેવાનું.
હે? આ પેંડા ભેંસના દૂધના બને છે, પ્યોર ભેંસના દૂધના. આખી રાત એની પ્રોસેસ ચાલુ હોય છે
15-20 મિનિટ લાગે.
અને બનતા 15-20 મિનિટનો સમય લાગે છે. અડદિયામાં અને આજે પેંડામાં, ખાસ કરીને અડદિયામાં લોકો મસાલા પોતાના ઇન્ગ્રેડિયન્ટ્સ બધા નાખે છે. બદામનો આટલી અત્યારે મોંઘી હોવા છતાં પણ બદામનો એ લોકો ભરપૂર ઉપયોગ કરે છે અડદિયામાં અને ગરમ મસાલાનો. આપ જોઈ રહ્યા છો આ બધી બદામ છે તે એકદમ કટ કરેલી છે. સાથે સાથે અહીંયા માવો પણ મળે છે અને આ મશીનમાં એ લોકો તૈયાર કરે છે. મિત્રો, આ જગ્યાએ અહીંયા ભેંસના અને ગાયના શુદ્ધ દૂધમાંથી બનેલો માવો પણ મળે છે અહીંયા. અને જે રીતે પેંડા માવાના અહીંયા તૈયાર થાય છે એ રીતના માવો પણ અહીંયા તૈયાર થાય છે. અને ગાયના દૂધનો જે પ્યોર માવો છે એના ભાવ છે 300 રૂપિયા અને ભેંસના દૂધનો પ્યોર જે માવો છે એના ભાવ છે 350 રૂપિયા. આ કોઠીનો આઈસ્ક્રીમ જો તૈયાર થઈ રહ્યો છે અને લગભગ તૈયાર જ છે હવે. આ રીતે એને એક બાઉલમાં પછી કાઢવામાં આવશે અને એને પછી ફ્રીઝરમાં રાખવામાં આવશે. આ ભાઈ કયો આઈસ્ક્રીમ છે?
American dry fruit.
આ American dry fruit ice cream તૈયાર થયો છે. અને આ કાજુ દ્રાક્ષ આઈસ્ક્રીમ તૈયાર થઈ રહ્યો છે. અહીંયા મિત્રો સવારે અને રાત્રે તો માણસોની લાંબી સાવરકુંડલા, લીલિયા, ક્યાં ક્યાં દૂરથી બધા આઈસ્ક્રીમનો ટેસ્ટ કરવા માટે આવે છે. તો હવે રૂબરૂ આ લોકો જે આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે એને જ પૂછીએ. આપણે આઈસ્ક્રીમનો સ્વાદ કેવો લાગ્યો?
સારો લાગે.
અને તમને કયો આઈસ્ક્રીમ આમ અહીંયા ખાવા આવો છો, કયો ભાવે?
આ ખાઈ હતી.
હા, અને કેટલા ટાઈમથી તમે આઈસ્ક્રીમ અહીંયા ખાવા આવો છો?
700 વર્ષ થઈ ગયા.
હા, અને એક ધારી ક્વોલિટી?
એક એક એમાં કાંઈ ફેર નહીં.
હમ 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 હમ.
ચોખ્ખું આઈટમ, કોઈ કઈ ઘટે નહીં.
અચ્છા. હા, તમે કેટલા ટાઈમથી આઈસ્ક્રીમ ખાવા આવો છો?
5 વર્ષ.
હા, અને ખાસ કરીને કયો આઈસ્ક્રીમ ખાવો છો અહીંયા?
આઈસ્ક્રીમ.
એટલે અમેરિકન ડ્રાયફ્રૂટ છે આ?
હા.
હા, અને કેવો ટેસ્ટ કેવો લાગે છે?
બહુ મસ્તીનું, સરસ લાગે.
હા, તમે કયો આઈસ્ક્રીમ અહીંયા ખાવા આવો છો? અચ્છા, એટલે અમેરિકન કયો છે આઈસ્ક્રીમ આ? અચ્છા, અને કેવો ટેસ્ટ, એક ધારો સરખો કેવો આવે છે ટેસ્ટ?
ગરમમાં ગરમ.
અને કેટલા ટાઈમથી આવો છો આઈસ્ક્રીમ ખાવા? અચ્છા, સરસ. તો મિત્રો, આપણે જોયું કે આ વર્ષોથી આ લોકો બધા અહીંયા દરરોજ અલગ અલગ ટાઈમે આઈસ્ક્રીમ ખાવા માટે આવે છે અને એકદમ સંતુષ્ટ થઈને જાય છે. મિત્રો, તો આ હમણાં આપણે જે જોઈ રહ્યા હતા એ શુદ્ધ ઘીના અડદિયો છે છૂટો. હવે એનો આપણે ટેસ્ટ કરીએ કે એનો ટેસ્ટ કેવો આવે છે. ટેસ્ટ એકદમ સુપર છે અને દરેક વસ્તુ આમાં સપ્રમાણમાં નાખેલી છે. ડ્રાય ફ્રૂટ બધું, ચોખ્ખું ઘી, ખાંડ, બધાનો સમન્વય કરી અને એકદમ સપ્રમાણ ટેસ્ટ આવે છે અને લાજવાબ ટેસ્ટ છે અડદિયાનો.
આ બીજાનો.
અહીંયા મિત્રો ટોપરા પાક પણ એકદમ દેશી અને શુદ્ધ મળે છે, નેચરલ એકદમ. તો એ પણ તાજો જ છે આજનો બનેલો, આપણે ટેસ્ટ કરશું. એ બેસ્ટ છે. આમાં કોઈ પણ કલર કે કોઈ ભેળસેળ કોઈ પણ વસ્તુની લાગતી નથી ઉપસ્થિતિ અને એકદમ નેચરલ લાગે છે ટેસ્ટ એનો. અત્યાર સુધી આ ટાઈપનો સ્વાદ તમે નહીં ચાખ્યો હોય એ મારી ગેરંટી છે. એટલે એકવાર અહીંયા આવો તો ટોપરા પાકનો ખાસ ટેસ્ટ કરજો અને તમે પણ એકવાર એના ટેસ્ટના દીવાના થઈ જશો. મિત્રો, તો આ છે એકદમ ભેંસના નેચરલ માવામાંથી તૈયાર થયેલા પેંડા, એનો પણ આપણે ટેસ્ટ કરશું. એકદમ સુપર આઈટમ છે અને ઓરિજિનલ દૂધમાંથી બનેલ છે, ભેંસના પ્યોર. એટલે એકવાર પેંડાનો પણ ટેસ્ટ કરજો અહીંયા આવો ત્યારે આપ ખાસ, એ મારી તમને ખાસ ભલામણ છે. હા, તો મિત્રો, આ છે આપણી સાથે આજે સંજયભાઈ લહેરી, જેઓ ગોપીનાથ આઈસ્ક્રીમના ઓનર છે અને સાથે બધું આજે ફેક્ટરી, આઈસ્ક્રીમ ફેક્ટરી ઉપર અને બધું પોતે જ પોતાની દેખરેખમાં જ બધું તૈયાર કરે છે. ત્યારે તો એમને જ આપણે પૂછીએ કે સંજયભાઈ, આપ કઈ કઈ ટાઈપના આઈસ્ક્રીમ રાખો છો?
અમારી આગળ ઘણા બધા આઈસ્ક્રીમ હોય છે. આની અંદર બધા <clears throat> rabri બદામ આઈસ્ક્રીમ છે, અમેરિકન ડ્રાયફ્રૂટ આઈસ્ક્રીમ છે, આ ગોટાળો આઈસ્ક્રીમ છે, આ રબડી બદામ છે, આ અમેરિકન ડ્રાયફ્રૂટ છે.
સંજયભાઈ, આપ અમને એ બતાવો કે આ જે આઈસ્ક્રીમ છે એ ક્યાં ક્યાં એના નામ છે અને આમાંથી સ્પેશિયલી તમારો કયો આઈસ્ક્રીમ વખણાય છે?
આ અમેરિકન ડ્રાયફ્રૂટ છે,
આવા, હા હા.
આ રાજભોગ છે, આ પ્લેન માવાકણી છે, આ કાજુ દ્રાક્ષ છે, આ રબડી બદામ છે, આ સીતાફળ છે, આ અડદિયો આવે ને, આ અડદિયાનો આઈસ્ક્રીમ છે.
ઓરિજિનલ તો આ નવો લોન્ચ કર્યો લાગે.
હા હા, આ લોન્ચ કર્યો 10 દિવસ થયા.
અચ્છા અચ્છા, હા હા હા, તો હા હા.
પછી આ માવા બદામ છે.
તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરશું. આ રાજભોગ આઈસ્ક્રીમ છે, ખાસ એનો પ્રખ્યાત કોઠીનો આઈસ્ક્રીમ. ટેસ્ટ એકદમ સુપર છે અને એક એક અંદર ઇન્ગ્રીડિયન્ટ્સ છે એના આપને ટેસ્ટ આવે છે. એકદમ નેચરલ ટેસ્ટ અને બેસ્ટ છે આઈસ્ક્રીમ. આ અમેરિકન ડ્રાય ફ્રૂટ ice cream છે, હવે એનો પણ આપણે ટેસ્ટ કરશું. નેચરલ એકદમ આઈસ્ક્રીમ છે. મને અમેરિકન ડ્રાય ફ્રૂટ ice cream મને વધારે એનો ટેસ્ટ મને પસંદ આવ્યો, કારણ કે મારો ફેવરેટ આઈસ્ક્રીમ છે અને અહીંયા એનો ટેસ્ટ એકદમ મને અલગ જ આવ્યો. આ સીતાફળ આઈસ્ક્રીમ છે, એનો પણ આપણે ટેસ્ટ કરીએ. આમાં પણ એકદમ નેચરલ સીતાફળનો ટેસ્ટ આવે છે અને એમાં સીતાફળની એમાં ચિપ્સ પણ આવે છે, નેચરલ એકદમ. હવે ટૂંકમાં કે સીતાફળ ખાતા હો એવું જ ફીલ થાય આમાં, એ ટાઈપનો છે. આ માવા બદામનો ટેસ્ટ કરીએ. આમાં પણ નેચરલ એકદમ માવાનો અને બદામનો અલગ અલગ આપણે ટેસ્ટ આવે છે. આ પણ એકદમ બેસ્ટ છે ટેસ્ટમાં. આ મિત્રો, આ વેનીલા કાજુ દ્રાક્ષ આઈસ્ક્રીમનો ટેસ્ટ કરશું આપણે.
એકદમ બેસ્ટ, આનો કોઈ વર્લ્ડ જ નથી આપણે. આ તો જૂનો અને પ્રખ્યાત આ કાજુ દ્રાક્ષ આઈસ્ક્રીમ, એનો ટેસ્ટ પણ એકદમ લાજવાબ છે મિત્રો. અને આ હવે અડદિયા આઈસ્ક્રીમ નો ટેસ્ટ કરીએ. આ વખતે લોન્ચ કર્યો છે આ લોકોએ. આ બેસ્ટ આઈસ્ક્રીમ છે અડદિયાનો, એકદમ અડદિયા ખાતા હોય એ ટાઈપનો ટેસ્ટ આવે છે એમાં. સાદો આઈસ્ક્રીમ છે, જાયફળ ના ટેસ્ટ વાળો, જાયફળ ઘણી, એનો પણ ટેસ્ટ કરીએ. એકદમ આમાં જાયફળ નો આપણે અલગ જ ટેસ્ટ આવે છે એકદમ. આપણે કેમ લાડુમાં કે એમાં જાયફળ ખાતો એ ટાઈપનો આનો ટેસ્ટ છે, એકદમ સુપર. આ રબડી બદામ આઈસ્ક્રીમ આપણે ટેસ્ટ કરશું. એકદમ નેચરલ ટેસ્ટ, પ્યોર રબડી ટૂંકમાં કે ખાતા હોય એ ટાઈપનો નેચરલ ટેસ્ટ આવે છે આમાં. એટલે દરેક આઈસ્ક્રીમનો પોતપોતાની રીતે અલગ નેચરલ ટેસ્ટ છે મિત્રો. એટલે આપને જે ભાવતો હોય એ ટૂંકમાં તમે ખાઈ શકો છો. અને મને તો આમાં સૌથી મારો બેસ્ટ અને પ્રિય અમેરિકન ડ્રાય ફ્રૂટ ice cream મને લાગ્યો, એટલે હું એ ટેસ્ટ કરું છું અને ખાઉં છું. તો મિત્રો, આપણી સાથે આજે ઉપસ્થિત છે ગોપીનાથ આઈસ્ક્રીમના ઓનર શ્રી સંજયભાઈ લહેરી. એની સાથે તે રૂબરૂમાં વાતચીત કરશું. તો સંજયભાઈ, આપ અમને એ જણાવો કે આપે આ ધંધાની શરૂઆત ક્યારે અને કેટલા ટાઈમથી કરી?
આ ધંધાની શરૂઆત અમે 1998માં કરી. આઈસ્ક્રીમને અમારે જે 15થી 17 વર્ષ થયા છે. અને મેન લક્ષ્ય અમારો એ છે કે લોકોને શુદ્ધ ખવડાવવું. ઓરિજિનલ ભેંસનું દૂધ વાપરવી છે. એમાં 100% નેચરલ છે. તમે ખાઈ શકો છો કોઈ પણ આઈટમ, તમને મજા જ આવશે. તો એક આ હબ છે કે જૂના સાવરનો આઈસ્ક્રીમ એટલે અમરેલી જિલ્લામાં પ્રખ્યાત છે.
પ્રખ્યાત છે.
કોઈ બી આ રસ્તા ઉપર નીકળે તો અમારો આઈસ્ક્રીમ સવારે 7 વાગ્યા હોય આ શિયાળાની અંદર તોય અમારો આઈસ્ક્રીમ ખાધા વગર જાતા નથી. એક લાવો છે કે કોઈ પણ અહીંયાથી નીકળે તો એમ કે આપણે આઈસ્ક્રીમ ખાતા જાય, હોલ્ટ માટે ઉભા રહી જાય છે બધા.
તો સંજયભાઈ, તો અહીંયા ક્યાં ક્યાંથી માણસો આઈસ્ક્રીમ ખાવા માટે આવે છે અને તમે આઈસ્ક્રીમ સિવાય બીજી કઈ કઈ આઈટમો તમારી અહીંયા ફેમસ છે અને ખાસ આઈસ્ક્રીમ પણ ક્યાં ક્યાં તમારા પ્રખ્યાત છે?
અમારો અત્યારે ice cream American dry fruit છે, રાજભોગ છે, પછી નેચરલમાં સીતાફળ છે, નાળિયેર છે, જમરૂખ છે, પાઇનેપલ છે, પછી પાન મસાલા અમે એક બનાવી છે, અડદિયાનો આઈસ્ક્રીમ છે, રબડી બદામ છે. અમારી બધી બેસ્ટ આઈટમ છે. કોઈ બી આઈટમ ખાઓ તમને મજા જ આવશે. અમારો આઈસ્ક્રીમ ખાવા માટે અત્યારે આજુબાજુમાંથી સાવરકુંડલા છે, અહીં બાજુના ગામ ભુવા છે, શેઢાવદર છે, અમૃતવેલ છે, મોલડી છે, ધાર છે, જીરા છે, સિમરણ છે, બોરાળા છે, નાના ભમોદરા છે. આ સાઈડના નાના તમામ વિસ્તારના આજુબાજુનો તમામ વિસ્તાર અહીંયા આઈસ્ક્રીમ ખાવા માટે રાત્રે પણ પધારે છે. લોકોને બહુ મજા આવે છે આઈસ્ક્રીમ ખાવાની અને અમે ફ્રેશે ફ્રેશ ખવડાવીએ છીએ. પછી લગ્ન પ્રસંગ માટે અમે ઘણી બધી આઈટમ બનાવી છે. રબડી છે, સીતાફળ રબડી છે, અંગુર રબડી છે, કેસર રબડી છે, બદામ શેક છે, અંજીર શેક છે, ફ્રૂટ સલાડ છે, ટોપરા પાક છે, શ્રીખંડ છે. શ્રીખંડમાં ઘણી બધી આઈટમ છે.
આજે મેં અહીંયા યોગાનો યોગ ટોપરા પાક અને અડદિયો ત્યારે આજે જ તૈયાર થયા હતા. એનો ટેસ્ટ મેં કર્યો, ખૂબ સરસ અને નેચરલ એકદમ મને ટેસ્ટ લાગ્યો. અને ટોપરા પાકનો તો મેં અત્યાર સુધીમાં ક્યાંય આ ટાઈપનો ટોપરા પાક મેં ખાધો નથી એમ, એટલે ટોપરા પાકનો હજી બેસ્ટ મને લાગ્યો ટેસ્ટ.
ટોપરા પાક અમે દૂધની અંદર જ બનાવી છે, માવો એડ કરતા નથી. ટોપરું, ખાંડ અને દૂધ, આ ત્રણ વસ્તુ જ અમે અંદર યુઝ કરવી છે અને ઓરિજિનલ શુદ્ધે શુદ્ધ આપવી છે.
તો સંજયભાઈ, તમે અમારા દર્શકોને શું કહેવા માંગો છો?
અવશ્ય એકવાર અમારે ગોપીનાથ આઈસ્ક્રીમની મુલાકાત લ્યો. એકવાર મુલાકાત અમારી કાયમી મુલાકાત બની જશે.
તમારી સાથે વાત કરવાની ખૂબ ખૂબ મજા આવી.
Thank you.
તો મિત્રો, અમે સંજયભાઈ સાથે મુલાકાત કરી. તમને આ વિડીયો અમારો કેવો લાગ્યો? તો ખાસ અમારા અવનવા વિડીયો જોતા રહેજો, શેર કરતા રહેજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને તમે ખાસ તો કેવા વિડીયો જોવાનું પસંદ કરો છો એ પણ નીચે કોમેન્ટમાં લખજો, તો અમે એ સ્થળની યોગ્ય હોય તો મુલાકાત લેશું અને એની ઉપર વિડીયોગ્રાફી અમે કરશું અને તમારી માટે નવા નવા વિડીયો લઈને આવશું. જય હિન્દ મિત્રો, જય ભારત, જય કૌલામાં.